કઈ જગ્યાએ ફોકસ રહેશે સર?
પહેલું સ્ટેટ બેંક પર ફોકસ કરવું જોઈએ. ગેપ અપ થઈ રહ્યો છે, 960 ઉપર જ હર્ડલ ક્રોસ કરીને ખુલી રહ્યો છે. 960 આસપાસ મળે છે, ખરીદારી કરો. 948નો સ્ટોપ લોસ અને મારા હિસાબે આજે ફોર ડિજિટ 1000 સુધીનું target State Bank of India બતાવી શકે છે. આમ પણ આપણે ઘણા ટાઈમથી આ ટાર્ગેટ આપ્યો છે, શાયદ આજે અચીવ થશે. તો મારા હિસાબે ફર્સ્ટ રેકમેન્ડેશન આના ઉપર રહેશે. સેકન્ડ રેકમેન્ડેશન રામકો ઇન્ડસ્ટ્રી રહેશે. અહીંયા બી એક સ્ટ્રક્ચર સારું છે અને I think અહીંયા એક થોડું મીન્સ કે લેવલ વાઇઝ 352 ઉપર ખરીદી કરો. સ્ટોપ લોસ રાખી શકાય 346 અને 365નો ટાર્ગેટ રહેશે. તો સેકન્ડ રેકમેન્ડેશન રહેશે રામકો ઇન્ડસ્ટ્રી. ત્રીજું રેકમેન્ડેશન રહેશે ગ્રેન્યુલ્સ ફાર્મા, ગ્રેન્યુલ્સ ઇન્ડિયા. અહીંયા થોડું ડીપમાં 563 આસપાસ ખરીદી કરો. સ્ટોપ લોસ રાખી શકાય અરાઉન્ડ 560 અને ટાર્ગેટ છે એ બી લિમિટેડ 575 સુધીનો બની શકે છે. તો આજના દિવસે આ ત્રણ રેકમેન્ડેશન હશે જ્યાં ખરીદી કરીને વેપાર કરવો જોઈએ.
ઓકે, તો રવિ તરફથી ટોટલ આપણને અહીંથી ત્રણ પસંદગી બની રહી છે, એસબીઆઈ, રેમકો અને સાથે આપણે ગ્રેન્યુલ્સ ઇન્ડિયા. ત્રણેયના ટાર્ગેટ અને સ્ટોપ લોસ આપના સ્ક્રીન ઉપર છે.